સવારના અમે બેઠા છીએ, હજી સુધી કંઈ બી નિર્ણય નથી લીધો, અમને કોઈ પ્રકારનું કહેવામાં નથી આવ્યું, પૂછવામાં નથી આવ્યું. તો એ દીકરીઓ, અમે લોકો બધા અમારા ઘરે જવાબ શું આપીશું? મારે નાનો બાબો છે, એ મને કહે છે, "મમ્મી, તું ઘરે ક્યારે આવીશ?" મારે એને શું કહેવું, હું ક્યારે ઘરે આવીશ? 9 તારીખ સુધી અમારે અહીંયા જ બેસી રહેવાનું, આંદોલન જ કરવાના, અને આંદોલનનું બી અંત દેખાતો જ નથી કશું. સરકાર કે એ અધિકારીઓ કંઈ જવાબ આપવા બંધાયેલા જ નથી. તો તમે અધિકાર નથી તમને જવાબ આપવાનો, તો પરીક્ષા લો છો શું કામ અને અધિકારી બનો છો શું કામ? તમારામાં ત્રેવડ ના હોય ને માર્ક્સ જાહેર કરવાની કે જવાબ આપવાની, તો પછી અધિકાર બનવાના તમે લાયક જ નથી. એટલે અમારે અત્યારે અડધી રાતે અહીંયા આંદોલન કરવા બેસવું પડે છે. આમ કહો છો બેટી બેટી બચાવો, બેટી પઢાઓ. હવે બેટીને પઢી પઢીને અહીંયા જ બેસવાનું થાય તો વાંચવાનો અને ભણવાનો મતલબ શું? છેવટે તો આંદોલન જ કરવાનું છે ને.
ક્યાંથી આવ્યા છો તમે?
હું ગાંધીનગરની જ છું.
અચ્છા, ગાંધીનગરના છો.
હા.
અને તમારે કેટલા વર્ષનું છે સંતાન?
મારો બાબુ અત્યારે 10 વર્ષનો છે. એને બી અત્યારે એક્ઝામ આવે છે, પણ એને હું અત્યારે મારા મમ્મીના ભરોસે મૂકીને આવી છું કે મારા મમ્મી એને સાચવશે. હવે એ સવારે સ્કૂલે જશે કેમનો? મારા મમ્મીને આમ એટલા બધા એજ્યુકેટેડ નથી, એનું ટાઈમ ટેબલ કેમનું ભરશે, એને કેમ ના ભણાવશે અને કાલે હોમવર્ક કરીને સ્કૂલમાં કેમ ન જશે? અત્યારે મારી લડત અહીંયા આપી રહી છું, મારા છોકરાને ત્યાં એકલો મૂકીને. તો સરકારને એટલી ખબર નથી પડતી કે અહીંયા દીકરીઓ બેઠી છે, કોઈની માં બેઠી છે, કોઈની બેન બેઠી છે અને અડધી રાત થઈ છે, અમારે સુરક્ષાનું શું? પોલીસ અહીંયા આવીને એનું કામ કરે છે, બરાબર.